Welcome back to my channel with another vlog. તો આજ હું આવી ગયો છું જલારામ પરોઠા હાઉસમાં. તમને દેખાતું હશે સામે, અહીંયા તમને મળવાની છે પંજાબી, ગુજરાતી, દાલ બાટી, પરોઠા અને કાઠિયાવાડી. એટલું જ નહીં ભાઈ, અહીંયા છે ને 100 રૂપિયામાં અનલિમિટેડ કાઠિયાવાડી શાક તમને કાઠિયાવાડી જમવાનું મળવાનું છે. એમાં વન ટાઈમ તમને મળી જશે સ્વીટ, વન ટાઈમ છાશ અને પંજાબીની ઘણી બધી આઈટમ છે. ચલો અંદર જઈએ અને જોઈએ કઈ કઈ વસ્તુઓ છે અહીંયા છે ને જલારામ હાઉસમાં. જોઈ લો, અંદર ઘૂસતાની સાથે તમને એમ્બિયન્સ દેખાઈ જશે. એટલું જ નહીં, અહીંયા જોઈ લો, ગુજરાતી થાળી ફક્ત 90 રૂપિયામાં અનલિમિટેડ મળવાની છે. અને હા, જોઈ લો, અહીંયા છે ને લસણિયા બટાકા, ભેંડી મસાલા, ડુંગળી બટાકા, સેવ ટામેટા, પનીર બટર મસાલા, પનીર ટિક્કા મસાલા, કાજુ કાજુ ફ્રાય, પનીર ભુરજી, પનીર બટર, વેજ મટર, ઘણી બધી વસ્તુઓ તમને મળી જશે. એટલું જ નહીં, અહીંયા તમને છે ને ગુજરાતી થાળી ફક્ત 90 રૂપિયા અને પંજાબી થાળી તમને 130 રૂપિયામાં અનલિમિટેડ મળવાની છે. કાઠિયાવાડી થાળી 190 રૂપિયામાં unlimited, 90 રૂપિયામાં 80, 90 રૂપિયામાં તમને દાલ બાટી મળવાની છે. પ્રતિકભાઈ અહીંયા અત્યારે શૂટ કરે છે અને અહીંયા જો ભાઈ કરણભાઈ ગેમ રમવા બેઠા છે. કેવું કરણભાઈ, ગેમ ચાલુ છે ને? અને અહીંયા પ્રતિકભાઈનો ફોન ચાલુ છે. સાથે સાથે અત્યારે હમણાં જમવાનું ચાલુ થાય છે ટૂંક સમયમાં. અને અહીંયા ભાઈ બેઠા છે ઓનર સાહેબ. શું નામ છે સાહેબ તમારું? કરણ જગનસિંહ. પ્રતિકભાઈ, શું કહે છો? જમવાનું બની ગયું? ચલો ભાઈ, આ પંજાબી થાળી રેડી થઈ ગઈ છે. અહીંયા તમને મળી જવાની એક સ્વીટ મળી જશે, છાશ મળી જશે વન ટાઈમમાં અને પાપડ વન ટાઈમ તમને મળવાનું છે. એટલું જ નહીં, અહીંયા સબ્જી, બે ટાઈપની સબ્જી, ચાવલ અને દાલ અને સાથે સાથે રોટલી, બરાબર? અને સલાડ પણ તમને અહીંયા આપેલું છે. અત્યારે આપણે જમવાનું શરૂઆત કરીશું ટૂંક સમયમાં. અને ફરીથી અહીંયા બીજી ડીશની શરૂઆત થઈ છે, જોઈ લો. અહીંયા જમવાની ક્વોલિટી એક નંબર તમને મળવાની છે. એટલું જ નહીં, અહીંયા તમે જે સ્વીટ જોઈ રહ્યા છો, બરાબર, વન ટાઈમ સ્વીટ આપવામાં આવે છે અને સ્વીટમાં પણ તમને ગુલાબ જામુન મળી જશે, બરાબર? પ્લસ અહીંયા તમને ડાયજેસ્ટ સિસ્ટમ માટે તમને છાશ આપવામાં આવે છે, બરાબર? અને આટલું જમવાનું હોય એટલે ભાત તો હોય જ, સાથે દાળ ને ભાત તો હોય, એમાં સલાડમાં આપણને આપવામાં આવી છે. અહીંયા સલાડ પ્લસ પાપડ મળ્યું છે. સલાડમાં આપણને ડુંગળી અને લીંબુ મળી છે, એ આપણે પંજાબી સાથે ખાઈ શકીએ છીએ વ્યવસ્થિત રીતે અને મજા આવી જવાની છે. તો આગળ જોતા રહો, આપણી કાઠિયાવાડી થાળી રેડી થવાની છે. મિક્સ વેજ સબ્જી.
મગની દાળ, ભાત અને ભાઈ રોટલી, પ્લસ સાથે અહીંયા તમને મળવાનું છે ગુલાબજામુન, બરાબર? અને પ્લસ આપણી ગુજરાતી થાળી રેડી થઈ ગઈ છે, જેમાં તમને મળવાનું છે મિક્સ સબ્જી, દાળ અને મગની શાક, પ્લસ આ તમને રોટલી, બટરવાળી રોટલી મળશે. પ્લસ અહીંયા તમને ડુંગળી અને પાપડ, સાથે સાથે દાળ ભાત બી મળવાના છે અને છાશ પણ મળશે. અને એ પણ unlimited કોન્સેપ્ટમાં છે. એમાં ગુલાબજામુન જે સ્વીટ કહેવાય છે એ unlimited નથી, પાપડ unlimited નથી અને છાશ unlimited નથી, બરાબર? આટલી આઈટમ તમારા માટે unlimited છે. તો મિત્રો, અહીંયા કાઠિયાવાડી થાળી આપણી રેડી થઈ ગઈ છે, જેમાં તમને મળવાની છે કઢી અને ખીચડી, પ્લસ અહીંયા શાક બે ટાઈપની મળવાની છે. એક સબ્જી ભીંડીની છે અને એક છે સેવની, બરાબર? સાથે રોટલી મળશે અને સાત વન અહીંયા છાશ તમને વન ટાઈમ મળશે, પ્લસ પાપડ વન ટાઈમ અને સ્વીટમાં તમને અહીંયા રસગુલ્લા જે મળશે એ વન ટાઈમ મળવાના છે. જોઈ લો, કાઠિયાવાડી થાળી પણ અહીંયા રેડી થઈ ગઈ છે.
ડન ને?